Hello friends, welcome to Geetas Healthy Kitchen. આજે આપણે બનાવીશું શિયાળુ સ્પેશિયલ methi pak. Methi pak બનાવવા માટે આપણે પાંચસો ગ્રામ ઘઉંનો કકરો લોટ જોઈશે, અઢીસો ગ્રામ કકરું બેસન લઈશું, અઢીસો ગ્રામ કકરો અડદનો લોટ લઈશું, દોઢ કિલો દેશી ગોળ લઈશું, એક કિલો ઘી લઈશું, સો ગ્રામ મેથી પાવડર લઈશું, પચાસ ગ્રામ બદામ પાવડર લઈશું, સો ગ્રામ કોપરા છીણ લઈશું, પચાસ ગ્રામ કાજુ પાવડર લઈશું, પચીસ ગ્રામ પિસ્તા પાવડર લઈશું, પચાસ ગ્રામ સૂંઠ પાવડર લઈશું, પચાસ ગ્રામ Batrisu vasanu powder લઈશું, પચાસ ગ્રામ ગંઠોડા પાવડર લઈશું, સો ગ્રામ ગુંદર લઈશું, સો ગ્રામ દ્રાક્ષ લઈશું, પચીસ ગ્રામ ચારોળી પાવડર લઈશું, પચીસ ગ્રામ ઇલાયચી પાવડર લઈશું, સો ગ્રામ સાકરનો પાવડર લઈશું, વીસ ગ્રામ ખસખસ લઈશું. સૌપ્રથમ આપણે methi pak બનાવવા માટે એક જાડા તળિયાવાળી કઢાઈની અંદર થોડું ઘી એડ કરીશું. ઘી ગરમ થાય એટલે આપણે તેની અંદર દ્રાક્ષને ગુલાબી રંગની શેકી લઈશું. દ્રાક્ષ બરાબર શેકાઈ જાય ત્યારબાદ આપણે તેને બહાર કાઢી લઈશું. હવે આપણે આ જ કઢાઈની અંદર ગુંદરને ગુલાબી કલરનો થાય ત્યાં સુધી ફૂલાવી લઈશું.
આ methi pak બનાવવા માટે આપણે ટોટલ એક કિલો ઘી જોઈશે. તેમાંથી આપણે જરૂર મુજબ થોડું થોડું ઘી એડ કરતા જઈશું. ગુંદર રેડી થઈ ગયો છે. આપણે તેને ઠંડો થવા મૂકી દઈશું. હવે થોડું ઘી એડ કરીશું. ત્યારબાદ તેમાં આપણે ઘઉંનો કકરો લોટ શેકીશું. જરૂર લાગે તો આપણે થોડું થોડું ઘી એડ કરી અને ઘઉંના કકરા લોટને શેકતા જઈશું. આ લોટને આપણે ગુલાબી થાય અને હલકો થાય ત્યાં સુધી શેકીશું. આ વસાણું બનાવવા માટે લોટ શેકવો એ ખૂબ જ મહત્ત્વનું સ્ટેપ છે. દરેક લોટને આપણે એક ધારું એક સતત હલાવતા જઈ અને શેકવાનો છે. જરૂર લાગે તો આપણે વચ્ચે થોડું ઘી એડ કરીશું. તમે જોઈ શકો છો, આપણો લોટ શેકાઈ રહ્યો છે, પરંતુ હજુ પણ લોટ એકદમ હલકો અને ફૂલી જાય ત્યાં સુધી આપણે તેને શેકીશું. આ લોટને તવેથી ઉપર લેતા તે ઇઝીલી નીચે પડી જાય છે, માટે તે રેડી થઈ ગયો છે. હવે આપણે તેને એક મોટા વાસણની અંદર કાઢી લઈશું. હવે આપણે આ જ કઢાઈની અંદર થોડું ઘી ગરમ કરવા મૂકીશું. હવે તેમાં આપણે ચણાનો કકરો લોટ એડ કરીશું. આ લોટને પણ આપણે ગુલાબી થાય ત્યાં સુધી શેકી લઈશું. જરૂર લાગે તો આપણે ઘી એડ કરીશું. વસાણું બનાવવા માટે લોટ લોટ પ્રોપર શેકાવો જોઈએ તો જ વસાણું બરાબર બને છે.
આગળ આપણે ઘઉંનો કકરો લોટ શેક્યો તે જ પ્રોસેસથી આપણે આ લોટને પણ શેકી લેવાનો છે. આ મેથી પાકનો તમે એક પીસ રોજ સવારે ખાશો તો તેમાંથી તમને આખા દિવસની એનર્જી મળી રહેશે. ચણાનો લોટ ફૂલી અને લાઇટ ગુલાબી કલરનો થઈ ગયો છે અને એકદમ હલકો પણ થઈ ગયો છે. હવે આપણે તેને કાઢી લઈશું. ત્યારબાદ આપણે ફરીથી થોડું ઘી એડ કરી અને અડદનો લોટ શેકીશું. અડદનો લોટ પણ લાઇટ ગુલાબી અને હલકો થઈ ગયો છે. હવે આપણે તેને કાઢી લઈશું. હવે આપણે આ ત્રણેય લોટને બરાબર મિક્સ કરી લઈશું. આપણે તળેલા ગુંદરને એક મિક્સર જારની અંદર ક્રશ કરી લઈશું. આ ગુંદરને આપણે લોટની અંદર મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં સો ગ્રામ મેથી પાવડર એડ કરીશું. તમે મેથી પાવડર થોડો વધારે પણ એડ કરી શકો છો. હવે આપણે તેમાં પિસ્તાનો પાવડર એડ કરીશું. ત્યારબાદ તેમાં કોપરાનું છીણ એડ કરીશું અને તેમાં કાજુ પાવડર એડ કરીશું. બદામ પાવડર એડ કરીશું. ચારોળીનો પાવડર એડ કરી બધું ધીમે ધીમે મિક્સ કરીશું.
હવે આપણે તેમાં Batrisu vasanu powder એડ કરીશું, સૂંઠ પાવડર એડ કરીશું, ગંઠોડા પાવડર એડ કરીશું, ખસખસ એડ કરીશું, દળેલી સાકરનો પાવડર એડ કરીશું, ઇલાયચી પાવડર એડ કરીશું, તળેલી દ્રાક્ષ એડ કરીશું અને હવે આપણે આ બધું મિશ્રણ બરાબર મિક્સ કરીશું. આ મિશ્રણ પ્રોપર મિક્સ થવું ખૂબ જ જરૂરી છે. હવે આપણે કઢાઈની અંદર થોડું ઘી મૂકી અને તેમાં આપણે ગોળને ગરમ કરીશું. આ ગોળને આપણે ખાલી ગરમ જ કરવાનો છે, તેનો પાયો કરવાનો નથી. જો પાયો કરીશું તો આપણો methi pak ચવડ થઈ જશે. માટે આપણે ગોળને થોડો મેલ્ટ થાય ત્યાં સુધી ગરમ જ કરીશું. તમે ગોળની જગ્યાએ દળેલી ખાંડ પણ એડ કરી શકો છો. તમે જોઈ શકો છો આપણો ગોળ મેલ્ટ થઈ રહ્યો છે. બસ આપણે ગોળને આટલો જ મેલ્ટ કરવાનો છે. ત્યારબાદ આપણે આ ગોળને મેથીના મિશ્રણની અંદર એડ કરી દઈશું. હવે આ મિશ્રણને આપણે બરાબર પ્રોપર મિક્સ કરી લઈશું.
હવે આપણે બાકીનું વધેલું ઘી પણ તેમાં એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરીશું. આ methi pak શિયાળાની ખૂબ જ સ્વાસ્થ્યવર્ધક વાનગી છે. બનાવવામાં થોડી મહેનત લાગે છે, પરંતુ ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી બને છે. હવે આપણે ઘીથી ગ્રીસ કરેલી થાળીની અંદર આ મેથીના મિશ્રણને લઈ લઈશું. તમે આ મિશ્રણમાંથી લાડુ પણ વાળી શકો છો. એક વાડકીની મદદથી આપણે બધું મિશ્રણ બરાબર ફેલાવી લઈશું. જરૂર મુજબ આપણે ઉપર થોડું ઘી લગાવી લઈશું. શિયાળામાં દરરોજ આ મેથી પાકનો એક પીસ ખાવાથી આખા વરસની આપણને એનર્જી મળી જાય છે. આ મેથી પાકને આપણે સાતથી આઠ કલાક માટે રેસ્ટ આપીશું, ત્યારબાદ આપણે તેના પીસ પાડી લઈશું. તો રેડી છે શિયાળુ સ્પેશિયલ methi pak, જે ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી વાનગી છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.